ગોધરાની નવી આરટીઓ કચેરીનું લોકાર્પણ તો થયું, પણ રસ્તો હજુ અધૂરો. ગોધરા નજીકની નવી આરટીઓ કચેરીનું લોકાર્પણ રાજ્યના મુખ્યમંત્રીના હસ્તે તાજેતરમાં કરવામાં આવ્યું. પ્રથમ મેના રોજ રાજ્યકક્ષાની ઉજવણી દરમિયાન આ કચેરી લોકાર્પણ કરવામાં આવી હતી. જોકે કચેરી સુધી જવાનો માર્ગ હજુ પણ અધૂરો અને ખખડધજ હાલતમાં છે. ગોધરા શહેરથી આશરે 10 કિલોમીટર દૂર આવેલા ગ્રામ્ય વિસ્તારના નવી કચેરી આવેલી છે, પણ ત્યાં સુધી પહોંચવા માટે કોઈ સુઘડ માર્ગ ઉપલબ્ધ નથી, જેના કારણે આરટીઓના કામ માટે જતા લોકોને તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદ પહેલા માર્ગો સુધરશે કે નહીં એ પણ પ્રશ્ન છે. જાહેર કરાયું છે કે નવી આરટીઓ કચેરી હવે કાર્યરત છે, પણ રસ્તાના અભાવે લોકોનો ટ્રાફિક અને વાહન વ્યવહાર અત્યંત મુશ્કેલ બન્યો છે. વાહન ચલાવવું તો દુષ્કર બન્યું છે, જેના કારણે જનતા વહીવટીતંત્ર સામે રસ્તા બાંધકામની માંગ ઉઠાવી રહી છે. હવે તંત્ર પાસે મોટો સવાલ છે, કચેરી તો બની ગઈ, હવે રસ્તો ક્યારે બનશે? સ્થાનિક લોકોએ જિલ્લા કલેક્ટર, ધારાસભ્ય તેમજ સાંસદે સ્થળ ઉપર આવી હાલત નિહાળે અને તત્કાલ રસ્તાનું કામ હાથ ધરે તેવી માંગ ઉઠાવી છે. જોઈએ તો લોકાર્પણ તો થઈ જાય છે, પણ જીવિત સમસ્યાઓનો ઉકેલ કેવો અને ક્યારે આવશે એ પ્રશ્ન આજે એ જ છે.